Audio Jungle.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે એ પહેલાં જો તમે ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો જો તમને વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરી દેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચારમાં જોઈએ તો મિત્રો આજે ગુજરાતના ખેડૂતોનું દેવું માફ થવાનું છે. મિત્રો ગુજરાતના તમામ ખેડૂતોનું દેવું માફ થશે તેને લઈને મિત્રો અગત્યના સમાચાર સામે આવ્યા છે. મિત્રો આજે ખેડૂતો માટે ખુશીના સમાચાર છે, કારણ કે મિત્રો ઘણા સમયથી ખેડૂતોની જાહેરાત હતી કે અમારા દેવા માફ કરવામાં આવે, પરંતુ મિત્રો સરકાર દેવા માફ કરી નહીં રહી ન હતી. અને મિત્રો અત્યારે સરકારે દેવા માફી ઉપર મોઢું ખોલ્યું છે અને મિત્રો સરકાર જણાવે છે કે બે હજાર છવ્વીસની અંદર ખેડૂતોનું દેવું માફ થવાનું છે. તો મિત્રો ચાલો આપણે સમાચાર જોઈએ. તો મિત્રો અત્યાર સુધી ઘણા સમયથી સરકાર દેવા માફીની વાતો કરતી આવે છે, પરંતુ મિત્રો સરકાર આના પર અત્યાર સુધી કોઈ પણ જાતનું એક્શન લઈ રહી ન હતી. પરંતુ મિત્રો અત્યારે બે હજાર છવ્વીસની અંદર સરકાર દેવા માફી પર મોટું એક્શન લેવા માટે જઈ રહી છે. મિત્રો અત્યારે સમાચાર મળી રહ્યા છે કે દેવા માફીની જાહેરાત કરવામાં આવશે અને મિત્રો જેની અંદર ખેડૂતોના જેટલા દેવા છે તેની અંદર મિત્રો રાહત મળશે. મિત્રો સરકાર ખેડૂતોના ઘરે જઈ ચેક કરશે કે ખેડૂતની આર્થિક સ્થિતિ કેવી છે અને ખેડૂતના માથે કેટલું દેવું છે અને મિત્રો જેટલું દેવું હશે તેટલા દેવાના મિત્રો પંચોતેર ટકા અથવા તો મિત્રો પચાસ ટકા સહાય મળવાપાત્ર થાય છે. મિત્રો સરકાર તરફથી સર્વે કરવામાં આવશે કે ખેડૂતનું કેટલું દેવું છે અને મિત્રો જો તે ખેડૂત સાચો હશે અને તેના પર લાખો રૂપિયાનું દેવું હશે તો મિત્રો સરકાર દેવું માફ કરશે તેવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. અને મિત્રો ખેડૂત લાભાર્થી હોવો જોઈએ અને મિત્રો ખેડૂત ખેતી કરતો હોવો જોઈએ, આની અંદર એટલું જ મહત્વનું છે. અને બાકી જો ખેડૂત અમીર હોય અને મિત્રો ખોટી રીતે દેવા માફ કરવાનો પ્રયત્ન કરશે તો મિત્રો સરકાર તેના પર કાયદાકીય કાર્યવાહી કરશે તેવું પણ જાણવા મળી રહ્યું છે. અને મિત્રો આ એક નવા નિર્ણયથી ખેડૂતોમાં અત્યારે આપણને ઘણી બધી ખુશી જોવા મળી રહી છે. મિત્રો ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો આજે વાતાવરણમાં પલટો આવ્યો છે અને ખેડૂતોને ખતરો છે. મિત્રો ગુજરાતના વાતાવરણની અંદર આજે એક એકાએક પલટો આવ્યો છે અને મિત્રો ગુજરાતમાં ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાતા શહેરજનો એ મિશ્ર ઋતુનો અનુભવ કરી રહ્યા છે. મિત્રો આજે નલિયાની અંદર દસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન, પોરબંદરમાં અગિયાર ડિગ્રી અને જ્યારે મિત્રો અમદાવાદની અંદર એકસો ને તેત્રીસ ડિગ્રી તેર પોઈન્ટ ત્રણ ડિગ્રી પારો નોંધાયો છે. અને જ્યારે મિત્રો હિમાલયની અંદર અત્યારે હિમવર્ષા અને અલનીનોની અસરને લીધે અત્યારે શિયાળો નરમ રહ્યો છે. જો કે મિત્રો અત્યારે ગુજરાતમાં ધુમ્મસ જેવું વાતાવરણ આપણને જોવા મળી રહ્યું છે. અને મિત્રો આપણા આગાહીકાર એવા અંબાલાલ પટેલ જણાવે છે કે ત્રીસ જાન્યુઆરી સુધી ગુજરાતમાં માવઠું થશે અને મિત્રો ખેડૂતોને ભારે નુકસાન ન થાય તે માટે અત્યારથી જ ખેડૂતોને ચેતવણી આપી દેવામાં આવી છે. તો મિત્રો તમને જણાવી દઉં કે ત્રીસ જાન્યુઆરી સુધી વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે અને મિત્રો આ વરસાદ માવઠાનો વરસાદ છે તેવું અત્યારે જાણવા મળી રહ્યું છે. અને મિત્રો અત્યારે વાતાવરણની અંદર આપણને ઠંડી જોવા મળે છે, પરંતુ મિત્રો આવનાર સમયની અંદર ઠંડીની અંદર પણ ચમકારો જોવા મળશે અને મિત્રો માવઠું ક્યાંક થઈ શકે છે. અને મિત્રો માવઠાની જગ્યા દર્શાવતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ખાસ કરીને માવઠું પડશે. બાકી મિત્રો ઉત્તર ગુજરાતની અંદર માવઠું થશે તેવી શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી નથી. મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર માવઠું થશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. મિત્રો ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો આજે ખેડૂતો માટે ખાસ એક મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો આ સમાચારને ધ્યાનપૂર્વક સાંભળે. મિત્રો આજે ખેડૂતો માટે ખાસ મોટા સમાચાર છે. મિત્રો દેશના અન્નદાતાઓ માટે સરકાર તરફથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અત્યારે ચાલી રહી છે અને મિત્રો જે હેઠળ કરોડો ખેડૂતો અત્યારે નાણાકીય સહાય મેળવે છે અને મિત્રો વર્ષની શરૂઆત સાથે આ યોજનાનો લાભ તેઓ મેળવે છે. અને મિત્રો આની અંદર ઘણા બધા અત્યારે ફેરફાર કરવામાં આવ્યા છે અને મિત્રો ખેડૂતોને મોટી સહાય મળશે આના અંદર. મિત્રો કેન્દ્ર સરકારે પારદર્શકતા વધારવા માટે અત્યારે ફ્રોડ રોકવા માટે ઈ કેવાયસી સાથે ફાર્મર આઈડી બનાવવું જરૂરી છે તે અંગે મિત્રો સ્પષ્ટતા કરતા જણાવ્યું છે કે ફાર્મર આઈડી અત્યારે બનાવવું જરૂરી છે અને જો કોઈ ખેડૂતનું ફાર્મર આઈડી નથી તો મિત્રો તેને પીએમ કિસાન યોજનાનો હવેથી લાભ મળશે નહીં તેવું પણ અત્યારે જાણવા મળ્યું છે. તેથી મિત્રો દરેક ખેડૂતને નમ્ર વિનંતી છે કે જો તમે બે હજારના હપ્તાનો લાભ મેળવી રહ્યા હોય તો મિત્રો તમારો ફાર્મર આઈડી બનાવવું જરૂરી છે. મિત્રો ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો ચાર દિવસ બેંકો બંધ રહેવાની છે. મિત્રો ભારતની અંદર બેન્કિંગ ક્ષેત્રમાં અત્યારે હડતાલ જેવી સ્થિતિ સર્જાઈ છે. મિત્રો ભારતમાં બેન્કિંગ ક્ષેત્રમાં ફરી હડતાલની શક્યતા ઊભી થઈ શકે તેમ છે. મિત્રો યુનાઇટેડ ફોરમ ઓફ બેંક યુનિયને સત્યાવીસ જાન્યુઆરીએ દેશવ્યાપી બેંક હડતાલની જાહેરાત કરી છે અને મિત્રો મુખ્ય માંગ બેંકમાં પાંચ ડે પાંચ ડે વર્ક સિસ્ટમ લાગુ કરવાની છે. એટલે કે મિત્રો અઠવાડિયાની અંદર પાંચ દિવસ જ બેંક શરૂ રહે તે તેમનો નિયમ છે. અને મિત્રો ચોવીસ જાન્યુઆરીએ ચોથો શનિવાર અને મિત્રો પચીસ તારીખે રવિવાર અને છવ્વીસ જાન્યુઆરીએ રાષ્ટ્રીય રજા હોવાથી ત્રણથી ચાર દિવસ સુધી બેંકો બંધ રહેવાની છે અને મિત્રો ગ્રાહકોને સતત ચાર દિવસ બેંકો બંધ રહે તો મિત્રો ઘણી બધી મુશ્કેલી પડે અને મિત્રો હડતાલને કારણે તમારા વ્યવહારને પણ અસર થઈ શકે છે તેવા સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. તો મિત્રો જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો ચાલો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપજો. ધન્યવાદ.